ભરૂચ વડોદરા હાઈવે સત્તા પક્ષના નિષ્ક્રિયતાના કારણે વાહન ચાલકો જીવના જોખમમાં, સામાજિક કાર્યકરનું અલ્ટિમેટમ. ભરૂચથી વડોદરા જતા નેશનલ હાઈવે 48 પર રસ્તાઓની બિસ્માર સ્થિતિ અને ખેતરમાં પડેલા પુલો હવે માત્ર વાહન ચાલકોની મુશ્કેલી જ નહીં, પરંતુ સત્તાધારી પક્ષની કૌશલ્યહીનતાની વાત કરી રહ્યા છે. મસમોટા ખાડાઓ, તૂટી ગયેલ પુલો અને સતત ટ્રાફિક જામ, આ બધું તંત્રની નિષ્ક્રિયતાનું સીધું પરિણામ છે. સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટે કેન્દ્ર સરકારના મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી 15 દિવસમાં સમારકામ ન થાય તો જળ અને અન્નનો ત્યાગ કરીને પ્રતિક ઉપવાસ કરવાની ચીમકી આપી છે. આ પગલાંથી સ્પષ્ટ થાય છે કે જનતાની સુરક્ષા અને સુવિધા રાજ્ય અને કેન્દ્રના સત્તાધારી પક્ષ માટે માત્ર જાહેરાતો અને ફોટોશૂટ માટે છે, વાસ્તવિક કામગીરી માટે નથી. લાંબા સમયથી નેશનલ હાઈવે 48 પરની સ્થિતિ બહાર જાહેર થઈ રહી છે, છતાં તંત્ર હળવાશથી પાંજરું કાપે છે. ખાસ કરીને ભરૂચ જિલ્લાના માંચ ગામ, વડોદરા જિલ્લાની પોર, જાંબુઆ અને બામણ ગામ જેવા વિસ્તારોમાંના પુલો ખરાબ છે અને અકસ્માતની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. નિકુંજ ભટ્ટના અલ્ટિમેટમથી સત્તા પક્ષ પર હવે સીધું દબાણ છે. પ્રશ્ન એ રહ્યો કે શું સરકાર હજુ પણ જાહેર જનતાના જીવન સાથે રમશે કે તાત્કાલિક પગલાં લઈને પોતાના વિકાસ અને જવાબદારીના બળ પર દાવો સાબિત કરશે? જાહેર જનતાની હાકલ, વાહનોને નુકસાન અને વારંવારના અકસ્માત, આ બધું હાલની સરકારના કાર્યકાળનું મૂલ્યાંકન બની ગયું છે. નેશનલ હાઈવે 48ની બિસ્માર સ્થિતિ હવે માત્ર માર્ગ સુધારણું નથી, પણ સત્તાધારી પક્ષની અવ્યવસ્થાનું ચિત્ર છે.
સ્ટાર્ટ.
હું નિકુંજ ભટ્ટ, ભરૂચમાં સામાજિક કાર્યકર્તા તરીકે કામકાજ કરી રહ્યો છું. ગઈકાલે માનનીય નીતિન ગડકરીજીને, ભારત સરકારના જેઓ રોડ અને પરિવહન મંત્રી છે, તેઓને મારા દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે કે જેમાં ભરૂચથી વડોદરાના લગતા તમામ બ્રિજો તથા રોડનું સમારકામ તાત્કાલિકપણે, એટલે કે 15 દિવસની અંદર કરી આપે અને જો 15 દિવસની અંદર માનનીય મંત્રાલય દ્વારા કાં તો નેશનલ હાઈવે ઓથોરિટીઝના સચિવ લેવલના અધિકારીઓ દ્વારા અથવા તો બીજા કોઈ અધિકારીઓ દ્વારા પણ જો 15 દિવસની અંદર આ સમારકામ પૂર્ણ નહીં થાય તો હું ગાંધી ચિંધ્યા માર્ગે ભરૂચ કલેક્ટરશ્રી અથવા તો નેશનલ હાઈવે ઓથોરિટીની રિજનલ ઓફિસ ગાંધીનગર ખાતે હું પ્રતિક ઉપવાસ કરીશ.
આ સમારકામ શાનું શાનું કરવાનું છે તે?
સમારકામમાં ભરૂચથી વડોદરામાં મુખ્યત્વે ચાર બ્રિજો આવે છે: જામવા, માજગામ નજીકનો બ્રિજ, કંડારી બ્રિજ, બામણગ્રામ બ્રિજ અને પોર આગળ બ્રિજ છે. તેના કારણે બ્રિજમાં ખાડા પડેલા છે અને આ બ્રિજોનું ખાલી સમારકામ કરી આપે તો ટ્રાફિકની સમસ્યા હળવી થઈ જાય એટલા માટે.